CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નેત્રંગ-મોવી રોડ ઉપરથી ખેતરમાં સંતાડેલ 1,66,800નો વિદેશી દારૂનો જથ્થો પકડાયો. ભરૂચ એલસીબી પોલીસની કાર્યવાહીથી ફફડાટ. ભરૂચ એલસીબી પીએસઆઈ એમ એમ રાઠોડ, પોલીસ કર્મી જયરાજ ખચ્ચર, દીપકભાઈ નેત્રંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન નેત્રંગના નોડિયા કંપનીમાં રહેતો વિપુલ મહેન્દ્ર વસાવા વિદેશી દારૂનો જથ્થો લાવી નેત્રંગ-મોવી રોડ ઉપર આવેલ તેના ખેતરમાં બનાવેલ ઘરમાં સંતાડ્યો હોવાની બાતમી મળતા પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે રેડ કરતા વિદેશ દારૂની નાની મોટી બોટલ નંગ 472, જેની કિંમત 1,66,800નો મુદ્દામાલ મળી આવ્યો હતો. જ્યારે વિપુલ મહેન્દ્ર વસાવા ફરાર થઈ જતા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.